મારું નામ અવની છે. અમે ત્રણ ભાઈ બહેન હતા અને મારા પરિવાર બધા સાથે અને મારા પપ્પાના મોટી બહેન જે અમારા ફઈ અમારી સાથે જ રહેતા. મારા ફઈને અમિત નામનો એક છોકરો હતો જે મારી ઉંમરનો જ હતો અને ખૂબ અમિત તોફાની હતો, પરંતુ તે તોફાની તેમજ તે ભણવામાં ખૂબ હોશિયાર અને મારા કરતાં એક વર્ષ આગળ હતો. શાળામાં મારી એક જ બહેનપણી હતી, તેનું નામ નીતા હતું. તેની અમિત સાથે મિત્રતા પણ થઈ. અમે ત્રણેય ખૂબ જ સારા મિત્રો હતા અને નીતાનું ઘર અમારા ઘર પાસે રહેતી હતી. અમિત કોલેજના પ્રથમ વર્ષમાં હતો. મારો અને નીતાનો ઈરાદો પણ કોલેજમાં એડમિશન લેવાનું હતું. ત્યાં સુધી અમારા ઘરે નજીકનું એક સીવણ ક્લાસમાં જોડાઈ ગયા. અમે સવારમાં સીવણ ક્લાસમાં જઈએ છીએ અને બપોર સુધી પાછા આવીએ છીએ. ઘરની સાથે સ્થિતિ એવી જ હતી. મોટી બહેન ઝઘડો ક્યારેય પૂરો થતો જ ન હતો અને ખાસ કરીને તેમને મારી સાથે આખો ઝઘડો કરતી વિસ્તાર તેમને સંભળાતો હતો. જોકે તે સંબંધીઓ હતા, બંને એકબીજા સાથે બહેનોને આ પ્રેમથી રહેવું જોઈતું હતું, પરંતુ અમારી લડાઈ ક્યારેય સમાપ્ત ન થતી. સામે પણ મમ્મી સમજાવીને થાકી ગઈ હતી. અમારા બધા ભાઈ બહેન કરતાં અમિત સૌથી બુદ્ધિશાળી હતો. તેનું કારણ એ હતું કે તેને મારા ફઈ દ્વારા ઉછેર થયો હતો. આ બાબતે હું મારા ફઈ પર ગુસ્સે થતી હતી ને કહેતી કે તમે અમિતને મારા કરતાં વધારે પ્રેમ કરો છો. તે કહે, બંને મારી જિંદગી છો ને, હું તમને ખૂબ પ્રેમ કરું છું. દરેક બાળપણ સારી યાદો સાથે પણ ખરી મુશ્કેલીઓનો સામનો મોટો થઈને કરવો પડે છે. મારી સાથે પણ એવું જ થયું. મારા જીવનમાં એક એવો સમય આવ્યો કે મારી પાસે જીવવાના બે જ રસ્તા હતા, એક સાચું અને એક ખોટું, અને તે સમયે મારા પરિવાર સાથે રહી ખોટો રસ્તો પસંદ કર્યો. તે સમયે મને સમજાયું ન હતું કે જે રસ્તામાં ઉપર હું ચાલી રહી છું. દુનિયાની ચમક જોઈને વિચાર એ મને બરબાદ કરશે, દરેક પગલે મારું અસ્તિત્વ તૂટશે. પણ મેં એ બધું જીદમાં કર્યું. હું શરૂઆતમાં જ તે નાજુક, કોઈની નાની નાની વાતને દિલ પર લઈ લેતી અને એ વાતને લઈને કલાકો સુધી રડતી. હું બધાથી ગુસ્સે થઈ જતી, મારી જાતે રૂમમાં બંધ કરી દેતી અને મને મારા ભાઈ અમિત જ મનાવતો. તે મને ખૂબ સારી રીતે ઓળખતો હતો. એ કહ્યા વગર મારી દરેક વાત સમજતો હતો, પણ મારા જીવનનો સૌથી ખરાબ સમયમાં તે મારી સાથે ન હતો અને સૌથી વધારે જરૂર હતી. ખબર નહીં તે ક્યાંય નોકરી ગયો હતો. હવે અને અમારો અભ્યાસ પૂરો કર્યો અને કોલેજમાં એડમિશન લીધું. હવે અમે ત્રણેય સાથે જવાનું શરૂ કર્યું. હું જ્યારે બીજા વર્ષમાં હતી ત્યારે મારા પપ્પા બદલી થઈ ગઈ હતી. હવે પપ્પા ઘરે જ રહેતા હતા માત્ર અને મોટી બહેનના લગ્ન પહેલા કરાવ્યા હતા એટલે હવે મારો વારો હતો. થોડા દિવસમાં મારો સંબંધ આવ્યો અને મારા પરિવાર સભ્યોએ એક સંજય નામના છોકરા સાથે સગાઈ કરી અને અચાનક મારા પરિવારે સભ્યો મારા લગ્નની ઉતાવળ કરતા હતા એટલે મને ખૂબ જ ખોટું લાગી રહ્યું હતું. મારા લગ્નની તૈયારી શરૂ થઈ ગઈ. અમિત ખૂબ જ ઉદાસ હતો. મારા લગ્નના થોડા દિવસ પહેલા તે નીકળી ગયો. ખબર નહીં ક્યારે તેનો પાસપોર્ટ અને વિઝા બની ગયા અને કોઈની માહિતી પણ ન મળે. તે અમને બધાને છોડીને બીજા દેશમાં દૂર ચાલ્યો હોય તેનો આ ફેસલાએ મને ઘણું વિચારવા હેરાન કરી. પછી મારા લગ્ન થયા અને મારા ઘરમાં નવી વ્યક્તિ મારી શરૂઆતમાં બધું સારું હતું પરંતુ જેમ જેમ સમય આગળ વધતો ગયો તેમ આ ચક્ર ચાલુ રહેશે. સમય જતાં મારા પતિનો સ્વભાવ થોડો બદલવા લાગ્યો. મને ખૂબ ચિંતા થવા લાગી. મેં મારી સાથે વાત પણ કરતા તે મારાથી આટલા દૂર થઈ ગયા મને ખ્યાલ ન હતો. હું ખૂબ જ ચિંતિત થઈ ગઈ હતી. હું સમજી શકી નહીં કે મેં શું કર્યું કે તેને મારી સાથે આવું કર્યું. તે વિચારો ખોવાય. એક દિવસ મારી મમ્મી મને મળવા આવી ત્યારે મારી હાલત જોઈને તેને મને કહ્યું, શું થયું તે તારી આવી હાલત કેમ રાખી છે? મેં મારા પતિના વર્તન વિશે જણાવ્યું. તેને મને કહ્યું, દીકરી ધીરજ રાખ, બધું સારું થશે. મેં વિચાર્યું હતું કે આજે હું મારા પતિ સાથે આ વિશે વાત કરીશ પરંતુ તે પહેલાં મારી સાથે કોઈ એવી વાત થઈ તેના વિશે ક્યારે વિચાર્યું ન હતું. મારા પતિ કોઈ બીજી છોકરીને પ્રેમ કરતા હતા જે તેને સાથે લાવ્યા હતા. તેને મને મોટા અવાજ સંભળાવી અને હું રસોડામાં દોડીને રૂમમાં તેને ખૂબ ગુસ્સો આવી મને કહ્યું, મારી પાછળ કોની સાથે ફરે છે? મેં કહ્યું, શું કહો છો? મારી વાત સાંભળીને મારા વાળ પકડીને બોલ્યા, એવી સીધી ના બનો, મારા પતિ પાસે તમે એટલું ફરો છો હું બધું જાણું છું. તમે શું વિચારો છો, તમને શું લાગે છે તમે મારી પીઠ પાછળ બધું કરતા રહેશો અને મને કંઈ ખબર પણ નહીં પડે? હું એટલો મૂર્ખ નથી તો મને જેટલું સમજે છે. ખબર નહીં તેને મારા પર કયો ઇલ્ઝામ લગાવ્યો ત્યારે તે બૂમો પાડીને કંટાળી ગયો. ત્યારે તેમણે મને છૂટાછેડા આપી દીધા અને મને ઘરની બહાર ફેંકી દીધી. તેને વિચાર્યું પણ ન હતું કે હું આટલી મોડી રાત્રે ક્યાં જઈશ.
મારા પેટમાં એમનું બાળક હતું છતાંય તેને મારા પર વિશ્વાસ ન હતો. ત્યારે તે મારી માટે ચિંતા કરશે અને તે મારા વિશે વિચારશે, કેમ રડશે? મધ્યરાત્રે હું જ્યારે મારા ઘરે પહોંચી ત્યારે દરવાજામાંની હાલત જોઈને બધા પરેશાન થઈ ગયા. મા મને ઝડપથી રૂમમાં લઈ. જ્યારે મેં મારા તરફ જોયું તો હું આપણા અસ્તિત્વ માટે ખરાબ લડવા માટે જવું પણ જીવનમાં એ તબક્કે ઊભી હતી. મેં બધું જ ખોઈ નાખ્યું. મારા પરિવારનો સાથ, વિશ્વાસ બધા જ મારા માટે તેઓ મારા અવાજ માટે તડપતા હતા. તેઓ મારાથી દૂર થઈ ગયા. ત્યારે મને થતું કે શું મને ખોટો પ્રેમ કરે છે, કોઈને મારી પરવા નથી તેથી જ બધા મારી માટે આટલી ઝડપથી અજાણ બની ગયા. હું કદાચ મારું જીવન મુશ્કેલથી બંધ છે. જો આવતા જતા મહેમાનો મારી પાસે બેસતી અને મારા વિશે વાતો કરતા અને પોતાના પરિવાર મારી વાતો કરતા, લગ્નના સંબંધે મારા વિશે વાત કરતા. હું બધાથી કંટાળી ગઈ હતી. મારી જાતને એક રૂમમાં બંધ કરી દીધી. હું ત્યાં જ જમવાનું જમતી અને કામ વિના રૂમની બહાર ન નીકળતી. પરિવારના સભ્યો પણ મારી સાથે તેમની સાથે બેસવું ન ગમતું. જ્યારે મારા પરિવારના સભ્યો બહાર ફરવા જવાનું હોય તો મને ઘરે મૂકીને જતા. હું મારા રૂમમાં ખૂબ જ રડતી. કોઈ મારી હાલત પૂછવા ન આવતા. હવે મારી પાસે કોઈનો સહારો ન હતો એટલે એક દિવસ મેં મારા મનમાં વિચારી લીધું કે હું હવે આ ઘર છોડીને ચાલી જવું છે. જ્યારે રાત થઈ એટલે મેં મારું ઘર છોડીને ચાલી ગઈ. સમાજમાં બસ એટલા માટે હું આ શહેરમાં બધું જ છોડી દીધું. આમને આમ દુઃખનો સામનો કરતા કરતા મેં જ્યારે મેં એક બાળકને જન્મ આપ્યો જે એક છોકરો હતો. હું ભણેલી હતી એટલે મને એક કંપનીમાં નોકરી મળી હતી જેથી હું મારા બાળકની બધી જ જવાબદારી પૂરી કરું અને હું મારા જીવનમાં બધું ભૂલીને આગળ વધી અને મારા જીવનમાં ઘણા બધા દુઃખો આવ્યા. પરંતુ મેં ક્યારેય હાર ન માની અને હું મારા દીકરાને ખૂબ પ્રેમ કરું છું અને તેના બધા સપના પૂરા કરવા મહેનત કરીશ અને ભગવાન પર વિશ્વાસ મૂકીને મારા જીવનમાં હું ખુશ.